નમસ્કાર મિત્રો, હેલો એજ્યુકેશન પર આપનું સ્વાગત છે. સવાર સવારમાં બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે. આમ તો અગાઉ આપણને અણસાર હતો કે પચીસ તારીખે આની જાહેરાત આવી જ જશે. હવે એની જાહેરાત આવી ગઈ છે. સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓ અને બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓની અંદર શિક્ષણ સહાયકોની પસંદગી માટેની જાહેરાત છે એ આવી ગઈ છે. હવે બંને માટેની જાહેરાત છે એ અલગ અલગ આવી છે. આપણે બંને જાહેરાતો વન બાય વન જોઈ લઈએ. તો આ પ્રમાણે સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયકની ભરતી અંગેની જાહેરાત આવી ગઈ છે. જાહેરાત ક્રમાંક જીરો ચાર બે હજાર ચોવીસ છે. હવે ઠરાવો તમારે અહીં આપ્યા છે એ જોઈ લેવાના છે કે આ ઠરાવોને આધીન આ ભરતી કરવામાં આવશે. શિક્ષણ સહાયકની પસંદગી અંગે તમામ જિલ્લા શિક્ષણાધિકારીઓની કચેરી મારફત મળેલી નીચે મુજબ અંદાજ અંદાજિત ખાલી જગ્યાઓ પર શિક્ષણ સહાયકની નિમણૂક અર્થે દ્વિસ્તરીય એટલે કે TAT HS બે હજાર ત્રેવીસના ગુણ આધારિત મેરિટના ધોરણે પસંદગી યાદી તથા પ્રતીક્ષા યાદી તૈયાર કરવા માટે નીચે જણાવેલ વેબસાઇટ પર ઉલ્લેખ કરેલ સૂચનાઓ તેમજ સરકારશ્રીના જે સ્થાયી ઠરાવો છે એ મુજબ શૈક્ષણિક અને વ્યાવસાયિક લાયકાત ધરાવતા દ્વિસ્તરીય TAT HS બે હજાર ત્રેવીસની પરીક્ષામાં સાહીઠ ટકા કે તેથી વધુ ગુણ મેળવનાર ઉમેદવારો પાસેથી નિયત નમૂનામાં ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. અરજી કરનાર ઉમેદવારોની ઉંમર છેલ્લી તારીખે ઓગણચાલીસ વર્ષ કરતાં વધુ હોવી જોઈશે નહીં. અનામત વર્ગના ઉમેદવારોને વયમર્યાદામાં નિયમો અનુસાર છૂટછાટ મળવાપાત્ર રહેશે. અરજી કરવા માટેની નિયત સમયમર્યાદાની વિગતો આપણે જોઈ લઈએ તો સમયમર્યાદા ઉચ્ચતર માધ્યમિક વિભાગ માટે અરજી કરવા માટે દસ દસ બે હજાર ચોવીસથી લઈ એકવીસ દસ બે હજાર ચોવીસના બપોરના બાર કલાક સુધી. વેબસાઇટ આપી દીધી છે G S E R R C dot in. તો આ વેબસાઇટ પર ઓનલાઈન સૂચનાઓ છે એ પણ વાંચી લેવાની છે અને આના પર જ તમે ફોર્મ ભરી શકશો. ફી પણ નિયત સમય મર્યાદાની અંદર ભરવાની છે. વ્યવસ્થિત ફોર્મ ચકાસણી કરી અને ત્યાર પછી સબમિટ આપવાનો છે અને પછી જ એની ફી ભરવાની છે. ફી ભર્યા બાદ ઉમેદવારે કરેલ અરજી કન્ફર્મ ગણાશે. અરજી કન્ફર્મ થયેલ અરજીમાં ઉમેદવાર જો કોઈ સુધારો કરવા ઈચ્છે છે તો કરેલ અરજી વિડ્રો કરી નવી અરજી કરવાની રહેશે અને પુનઃ ફી ભરી અરજી કન્ફર્મ કરવાની રહેશે. એટલે આ પણ ખાસ ધ્યાનમાં રાખશો. નિયત સમય મર્યાદામાં ફી ભરેલ ન હોય તેવા ઉમેદવારોની અરજી સ્વીકારવામાં આવશે નહીં. અંદાજિત ખાલી જગ્યાઓ કેટલી છે? તો અંદાજિત ખાલી જગ્યાઓ માધ્યમ પ્રમાણે આપી છે. ગુજરાતી માધ્યમની સોળસો ત્રણ જગ્યાઓ છે, અંગ્રેજી માધ્યમની પાંચ જગ્યાઓ છે. એમ થઈ કુલ સોળસો આઠ જેટલી ખાલી જગ્યાઓ આપી છે. આની જિલ્લાવાર ખાલી જગ્યાઓ છે હવે પછી વેબસાઇટ પર જાહેર કરવામાં આવશે. અહીં લખ્યું છે કે પ્રસ્તુત જાહેરાતમાં નિર્દેશ કરેલ જગ્યાઓ જે છે એ ફેરફારને આધીન છે, અંદાજિત જગ્યાઓ છે. વર્ગ ઘટાડા તથા અન્ય વહીવટી કારણોસર જગ્યા રદ થતાં નવી ખાલી જગ્યા પર ઉમેદવારનો કોઈ હકદાવો રહેશે નહીં. પસંદગી સમયે ખરેખર ઉપલબ્ધ ખાલી જગ્યા ઉપર જ ઉમેદવારને મેળવેલ ગુણવત્તા ક્રમ અનુસાર શાળા પસંદગીની તક ઉપલબ્ધ થશે, જેની નોંધ લેવી. ભરતી પ્રક્રિયા દરમિયાન કોઈપણ અર્થઘટનનો પ્રશ્ન ઉપસ્થિત થશે તો તે અંગે ભરતી સમિતિનો જે નિર્ણય છે એ આખરી રહેશે. આ જાહેરાત મુજબ જે વેબસાઇટ છે એ પણ તમે જોઈ શકશો અને આ વિગતવાર નોટિફિકેશન એનું વેબસાઇટ પર મૂકવામાં આવશે. તો આ પ્રમાણે છે એ સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળામાં શિક્ષણ સહાયકોની ભરતી અંગેની જાહેરાત આ પ્રમાણે છે. હવે અનુદાનિત અનુદાનિત બિન સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓની શિક્ષણ સહાયકની પસંદગી અંગેની જે જાહેરાત છે એ આ પ્રમાણે છે. જીરો પાંચ બે હજાર ચોવીસ કરીને આપી છે. બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળામાં જે શિક્ષણ સહાયક અંગેની જાહેરાત છે એની અંદર જે ઠરાવો છે એમાં થોડો ચેન્જીસ હશે અને જે માધ્યમ છે ગુજરાતી, હિન્દી અને અંગ્રેજી એ ત્રણ પ્રમાણે અહીં ખાલી જગ્યાઓ આપેલી છે. બીજી વાત કે જે સમય મર્યાદા છે, અગત્યના મુદ્દાઓ છે જે આપણે જોઈશું. સમય મર્યાદા દસ દસ બે હજાર ચોવીસથી લઈ એકવીસ દસ બે હજાર ચોવીસના બાર કલાક સુધી તમે ફોર્મ ભરી શકશો. એની વેબસાઇટ પણ આ પ્રમાણે આપી દીધી છે. જે ફી ભરવાની જે પદ્ધતિ છે, વિડ્રો કરવાની પદ્ધતિ છે, સેમ છે. હવે અંદાજિત ખાલી જગ્યાઓની વિગત જોઈ લઈએ તો ગુજરાતી માધ્યમ માટે ચોવીસો સોળ જેટલી જગ્યાઓ છે, અંગ્રેજી માધ્યમ માટે ત્રેસઠ જેટલી જગ્યાઓ છે અને હિન્દી માધ્યમ માટે પાંચ જેટલી ખાલી જગ્યાઓ આપેલી છે. એમ થઈ ટોટલ ચોવીસો ચોર્યાસી જેટલી જગ્યાઓ ખાલી આપી છે. આ જગ્યાઓના ફેરફાર ફેરફારને આધીન છે અને એમાં જે ભરતી અંગેનો સંપૂર્ણ નિર્ણય છે એ ભરતી સમિતિનો રહેશે. તો આમાં વધઘટ થાય કે જે પણ પ્રશ્ન ઉપસ્થિત થાય એ સમિતિ, જે ભરતી સમિતિ છે એનો હક રહેશે. વેબસાઇટ પર સૂચનાઓ વિગતવાર આનું પણ નોટિફિકેશન અને સૂચનાઓ આવી જશે. આ વેબસાઇટ પર જનરેટ કરવામાં આવશે. તો આમાં પણ ખાલી જગ્યાઓમાં ફેરફાર છે અને બીજી જે થોડી ઘણી વિગતો હોય એની અંદર ચેન્જીસ છે બિન સરકારી અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શાળાઓની અંદર. તો આ પ્રમાણે શિક્ષણ સહાયક અંગેની જાહેરાત આવી ગઈ છે. ટાટ એચએસના જે વિદ્યાર્થીઓ છે એમના માટે આ અગત્યની જાહેરાત છે. આજના વીડિયો બસ આટલું જ જોવાનું છે. અગાઉ ફૂલ નોટિફિકેશન આવશે તો એને લગતો વીડિયો મારી ચેનલ પર આવી જશે. ત્યાં સુધી ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેશો અને વીડિયો સારો લાગે તો અન્ય તમામ મિત્રો સુધી આ વિડીયોને અવશ્ય શેર કરશો.